ન્યુ હોપ ચેરીટેબલ ટ્રસ્ટ rajkot દ્વારા ઉનાળાના બળબડતા 45 ડિગ્રી તાપમાં રહેતા શ્રમિક મજદૂરો માટે ન્યૂ હોપની બહેનો દ્વારા ચપ્પલ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જ્યાં મોટા મોટા બિલ્ડિંગો બનતા હોય છે તેવી અલગ અલગ સાઇટ્સ ઉપર જઈ બહેનોએ પોતાની જાતે બાળકો, વૃદ્ધો તેમજ મહિલાઓને પોતાના હાથે ચપ્પલ પહેરાવીને આ સેવા યજ્ઞનો લાભ લીધો હતો. આ સેવા યજ્ઞને સફળ બનાવવામાં સાથ સહકાર સહયોગ આપનાર દાતાશ્રી ભાવેશભાઈ પોકિયાનો પ્રમુખ પીનાબેન સુરેજા, અંજુબેન પટેલ, ભૂમિબેન મહેતા, નિરાલીબેન સુરેજા, શ્વેતાબેન વ્યાસ સમગ્ર ટીમે જાહેર આભાર વ્યક્ત કર્યો છે. અમારી સંસ્થા આગામી દિવસોમાં માવતર વિહોણા દીકરીઓ માટે સુંદર મજાના સમૂહ લગ્નનું પણ આયોજન કરવા જઈ રહી છે એવું તેમણે જણાવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.